આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે ત્યારે માંગરોળની અંદર પણ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં થાય અને કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને અને તમામ મતદારો શાંતિપૂર્ણ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એના માટે એરિયા ડોમિનેશન માટે આજે માંગરોળની અંદર એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં માંગરોળ ડિવિઝનના તમામ અધિકારીઓ સાથે આ ફ્લેગ માર્ચનું આયોજન કરેલ છે. ખાસ કરીને માંગરોળના જે સંવેદનશીલ વિસ્તારો છે આની અંદર પોલીસની સતત પ્રેઝન્સ રહે અને લોકો કોઈપણ જાતના ભય વગર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એવા શુભ આશયથી ખાસ કરીને ચૂંટણી દરમિયાનમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ પોલીસનો મુખ્ય આશય છે અને એ આશયને પૂર્ણ કરવા માટે આજે આ ફ્લેગ માર્ચ કરેલી છે. અમારી જુનાગઢ પોલીસ તરીકે લોકોને પણ અપીલ છે કે કોઈપણ જાતના ભય, લોભ, લાલચમાં આવ્યા વગર શાંતિપૂર્ણ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને લોકશાહી પ્રક્રિયા છે સંપન્ન થાય એવી અમે સૌને અપીલ કરીએ છીએ.